એકસો ચોત્રીસ દેવગઢ બારીયા વિધાનસભા ભાજપા શકિતકેન્દ્ર સંયોજકશ્રીઓ માટે પ્રશિક્ષણ વર્ગ યોજાયો. શકિતકેન્દ્ર સંયોજક પ્રશિક્ષણ વર્ગ બે હજાર પચીસ અંતર્ગત દાહોદ જિલ્લા ભારતીય જનતા પાર્ટી દ્વારા આજરોજ શ્રી રાજ ઉત્તર બુનિયાદી આશ્રમ શાળા, પીપેરો ખાતે આયોજિત એકસો ચોત્રીસ દેવગઢ બારીયા વિધાનસભા ભાજપના શક્તિ કેન્દ્ર સંયોજકશ્રીઓ માટે પ્રશિક્ષણ વર્ગ યોજાયો હતો. આ પ્રસંગે ગુજરાત ભાજપા પ્રદેશ પૂર્વ મહામંત્રી શ્રી શબ્દશરણ બ્રહ્મભટ્ટ, ગુજરાત સરકારના માનનીય મંત્રી શ્રી બચુભાઈ ખાબડ, દાહોદ જિલ્લાના સાંસદ શ્રી જસવંતસિંહ ભાભોર, જિલ્લા ભાજપા પ્રમુખ શ્રી સ્નેહલભાઈ ધરિયા, જિલ્લા ભાજપા મહામંત્રી શ્રી નરેન્દ્રસિંહ સોની, જિલ્લા પંચાયત ઉપપ્રમુખ શ્રીમતી અરવિંદાબેન પટેલ, જિલ્લા પંચાયત કારોબારી અધ્યક્ષ શ્રી અભયસિંહ મોહનિયા, ત્રણેય મંડળ પ્રમુખશ્રીઓ, સિનિયર કાર્યકર્તા ધાનપુર તથા દેવગઢ બારિયા તાલુકા પંચાયત પ્રમુખશ્રીઓ, તમામ જિલ્લા પંચાયત સભ્યશ્રીઓ, એકસો ચોત્રીસ વિધાનસભાના તમામ શક્તિ કેન્દ્ર સંયોજકશ્રીઓ કાર્યશાળામાં હાજર રહ્યા તેમજ વિવિધ વિષયના વક્તાશ્રીઓ વિવિધ વિષયો પર સૌને માર્ગદર્શન આપ્યું. રિપોર્ટ ગોરધનભાઈ પટેલ.